જય માતાજી. તો આજે શીતળા સાતમ છે, તો આપણે આજે શીતળા સાતમની વાર્તા સાંભળશું. આ વ્રત શ્રાવણ વદ સાતમના દિવસે થાય છે. આ દિવસે શીતળા માતાનું પૂજન થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે ઠંડા પાણીથી નહાવું. આખો દિવસ આગલા રાંધણછઠના દિવસનું રાંધેલું ટાઢું જ ખાઈ શકાય છે. ચૂલો સળગાવાય નહીં. શીતળામાના નામનો દીવો કરી અને કથા કહેવી, કથા સાંભળવી. શીતળા માતાનું વ્રત કરવાથી સૌને ભાગ્યધન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. એક ગામમાં બે વહુઓ રહે. દેરાણી જેઠાણી બંને સંપી અને ઘરનું કામ કરે, પરંતુ ક્યારેક લડી પડે તો મહિનાઓ સુધી બોલ્યા વ્યવહાર પણ ના રહે. એવામાં શ્રાવણ માસ બેઠો છે અને રાંધણ છઠનો દિવસ આવતા સાસુએ નાની વહુને રસોઈ કરવા બેસાડી. તે રાંધતી હતી એવામાં ઘોડિયામાં સૂતેલો તેનો નાનો છોકરો રોવા માંડ્યો, એટલે તે ચૂલો સળગતો મૂકી અને છોકરા પાસે ગઈ. તેને ખોળામાં ધવરાવવા માંડી. મધરાત થવા આવી હતી. ચૂલો તો ભડભડ સળગતો હતો. નાની વહુનું ધ્યાન છોકરાને ઊંઘાડવામાં હતું. આ વખતે શીતળામાં ફરવા નીકળેલા. તે ઘરમાં પ્રવેશી ચૂલામાં ખૂબ જ આળોટ્યા. અગ્નિમાં દાઝેલા શીતળામાએ શ્રાપ આપ્યો કે જેણે મારું શરીર બાળ્યું તેનું પેટ બળજો. વહુને આ વાતની ખબર નહીં. તે તો છોકરાને ઊંઘાડતા ઊંઘી જ ગઈ. છોકરો સૂઈ રહ્યો હતો. આખી રાત ચૂલો સળગતો રહ્યો. સવારના વહુએ ઘોડિયામાં નજર કરી તો છોકરો બળીને કોલસા જેવો થઈ ગયેલો અને મરી ગયો હતો. વહુ શીતળામાનો કોપ સમજી ગઈ. તે રડવા લાગી એટલે તેના સાસુ દોડી આવ્યા. વહુએ છોકરો બતાવી અને હકીકત કહી. સાસુની આંખમાં પણ આંસુ આવી ગયા. નાની વહુ પર સાસુનું હેત વધુ હતું. મોટી વહુ અદેખી અદેખી હતી, તેથી તેના પર ભાવ ઓછો હતો. મોટી વહુ તો દેરાણીનો દીકરો દાઝ્યો અને મરી ગયો એ જાણીને ખૂબ ખુશ થઈ છે. સાસુએ નાની વહુને આશ્વાસન આપ્યું, આ તો શીતળામાનો કોપ છે, માટે તું શીતળામા પાસે જા અને આજીજી કર કે મારી ભૂલ થઈ ગઈ, છોકરાને જીવતો કરો. નાની વહુને આશા બંધાઈ. એ તો મરેલા છોકરાને ટોપલામાં નાખી શીતળામાને મનાવવા ચાલી નીકળી છે. થોડું ચાલતા રસ્તામાં બે તલાવડી આવી. બંને તલાવડી સાથે હતી અને બંનેમાં કાચ જેવું નિર્મળ પાણી હતું.
વહુ તલાવડીમાં પાણી પીવા જાય છે ત્યાં તલાવડી બોલી ઉઠી, બહેન, મરવું હોય તો આ પાણી પીજે. હા, તો તું અત્યારે ટોપલો લઈને ક્યાં જાય છે? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી. હું પાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું. તલાવડી બોલી કે હે બહેન, ભેગા ભેગી શીતળામાને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. અમે શું પાપ કર્યા છે કે અમારું પાણી જન જનાવર કોઈ પીતું નથી. સારું કહી નાની વહુ પાણી પીધા વગર આગળ ચાલી તો રસ્તામાં બે આખલા લડતા જોવા મળ્યા. તેમની ડોકમાં વજનદાર ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને જોઈ આખલા લડતા બંધ થઈ ગયા. પછી વહુએ પોતાના દુઃખની વાત કરી. તેની વાત જાણી આખલાએ કહ્યું, કોણ જાણે અમને શું પાપ નડે છે, અમો લડ્યા જ કરીએ છીએ, ઘડીભર જંપીને બેસતા નથી. તો તું શીતળામા પાસે અમારા પાપનું નિવારણ જાણતી લાવજે. આગળ જતાં એક ઝાડ નીચે ડોશી બેઠા હતા. વહુને જોઈ અને માથું ખજવાળવા લાગ્યા છે. ડોશીમાએ નજીક આવેલી વહુને કહ્યું કે બેટી, મારા માથામાં ખંજવાળ ઉપડી ગઈ છે તો મને જોઈ આપને. વહુ માથામાં જોવા લાગી ત્યાં તો ડોશીએ ટોપલામાંથી છોકરો કાઢી અને ખોળામાં લીધો. થોડીવારે ડોશી બોલ્યા કે બહેન, બસ કર, ખંજવાળ મટી ગઈ. બેટી, તે જેવું મારું ઠાર્યું છે એવું તારું પેટ ઠરજો, તારું કલ્યાણ થાવ. ડોશીમા આટલું બોલ્યા અને તેમના ખોળામાં રહેલો છોકરો ઉવા ઉવા કરીને રડવા લાગ્યો. વહુને હર્ષ થયો. તે સમજી કે આ શીતળામા જ છે. તેણે ડોશીની ચરણરજ માથે ચડાવી અને કહ્યું કે હે શીતળામા, મારી ભૂલ હું કબૂલ કરું છું. મને ક્ષમા આપી મારા છોકરાને સજીવન કર્યો તે સારું કર્યું, નહીંતર મારી શી વલે થાત. શીતળામા બોલ્યા કે બેટી, વ્રત કરનારે બહુ ધ્યાન રાખવું જોઈએ. એમાં ભૂલ થાય તો વ્રત ફળે નહીં. હવે ભૂલ નહીં કરું કહી વહુએ તલાવડીના દુઃખની વાત કરી. એટલે શીતળામાએ કહે છે કે બેટી, આગલા ભવમાં બંને તલાવડીઓ શોક્ય હતી. બંને ઝેરીલી, રોજ લડે. ઘરમાં વલોણું હતું પણ કોઈ છાશ લેવા આવે તો તેમાં પાણી નાખીને આપે, આથી તેનું પાણી કોઈ પીતું નથી. હવે તું જઈ અને એમાંથી એક ખોબો પાણી પીજે એટલે એમનું પાપ દૂર થઈ જશે અને બધા એમનું પાણી પીવા માંડશે. આખલાના પાપના નિવારણ માટે શીતળામાએ કહ્યું આગલા ભવમાં બંને સ્ત્રી રૂપે દેરાણી જેઠાણી હતી. બંનેના આવા ટૂંકા મન કે ઘરમાં ઘંટી અને ખાંડણીયું છતાં કોઈને દળવા કે ખાંડવા દે નહીં. એ પાપે આ ભવમાં આખલા સ્વરૂપે બંને લડે છે. હવે તું જઈ અને બંનેના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખજે એટલે બંને લડતા બંધ થઈ જશે. શીતળામાના આશીર્વાદ આપી અંતર્ધ્યાન થયા અને વહુ સજીવન થયેલા છોકરાને લઈ અને ઘર તરફ ચાલી નીકળી. રસ્તામાં તેણે પેલા બે આખલાના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખ્યા એટલે તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતાં તલાવડી આવી છે. વહુએ એમાંથી ખોબો ભરી અને પાણી પીધું છે. તે સાથે જ ત્યાં આગળ પંખીઓ ઉડીને આવ્યા અને પાણી પીવા લાગ્યા. ઘરે જઈ અને વહુએ જીવતા છોકરાને બતાવ્યો તો સાસુને આનંદ થયો, પણ જેઠાણીના મનમાં કોલસો થઈ ગયો છે. શ્રાવણ માસ આવતા જેઠાણીના મનમાં થયું કે હું પણ દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ મેળવું. રાંધણ છઠના દિવસે જેઠાણી છોકરાને ઘોડિયામાં સુવડાવી ને રાંધવા બેઠી છે. છોકરો રડવા લાગ્યો એટલે ચૂલો સળગતો રહેવા દઈ અને છોકરાને ધવરાવતા તે સૂઈ ગઈ છે. ફરવા નીકળેલા શીતળામાં આ ઘરમાં ચૂલો સળગતો જોઈ ચૂલામાં ખૂબ આળોટ્યા. આથી તેમના શરીરે ફોડલા પડી ગયા છે. ક્રોધે ભરાયેલા શીતળામાએ શ્રાપ આપ્યો છે કે જેણે મારું શરીર બાળ્યું છે એનું પેટ બળજો. સવારે જે જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો બળીને કોલસા જેવો થઈ ગયો હતો. સાસુએ કહ્યું કે તને શીતળામાએ શ્રાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા અને કહે કે માવડી, મારી ભૂલ થઈ ગઈ, મારા છોકરાને સજીવન કરો. જેઠાણી મરેલા છોકરાને ટોપલામાં મૂકી શીતળામાને મનાવવા ચાલી નીકળી. રસ્તામાં પેલી તલાવડીઓ પોતાનો સંદેશો શીતળામાને પહોંચાડવા કહ્યું તો જેઠાણીએ ગુસ્સાથી કહ્યું કે હું ક્યાં વળી પારકી પંચાયત કરવા બેસું, હું તો આ ચાલી. આગળ જતાં પેલા આખલા મળ્યા તો જેઠાણીએ કહ્યું, હું કંઈ તમારી વાત સાંભળવા નવરી નથી. જેઠાણી ત્યાંથી નીકળી અને ઝાડ આગળ બેઠેલા ડોશી પાસે આવી. ડોશીમા બંને હાથે માથું ખજવાળતા હતા. એ શીતળામા હતા. ડોશી કહે, બહેન, જરા મારું માથું જોઈ આપ તો મને શાંતિ વળે. જેઠાણી માં મોં મચકોડી અને બોલી, હું તારા જેવી નવરી નથી, હું તો આ ચાલી. ડોશી બોલ્યા, બાઈ, કોઈનું ભલું કરીએ તો આપણું ભલું થાય. જેવા કર્મ કરો એવા ફળ મળ્યા વગર રહેતા નથી. માટે મારી પાસે બેસ અને મારા માથામાં હાથ ફેરવીને જેવું હોય ત્યાં જજે, જવું હોય ત્યાં જજે.
સાંભળ્યું ના સાંભળ્યું કરી જેઠાણી ચાલી નીકળી. ક્યાંય શીતળામાના દર્શન થયા નહીં. તે ડોશીના સ્વરૂપમાં શીતળામાને ઓળખ્યા તો તેનો ઉદ્ધાર થઈ જાત. સવારના તે મરેલા છોકરાને ટોપલામાં પાછો લઈ રોતી કકળતી ઘેર આવી છે. સાસુએ તેની હકીકત સાંભળી શિખામણ આપી કે કોઈનું કામ કરી છૂટવું અને કોઈનો તિરસ્કાર કરવો નહીં. નમે તે સૌને ગમે. શીતળામાં તમે જેવા દેરાણીને ફળ્યા એવા વ્રત કરનારને, કથા વાંચનારને અને સાંભળનારને ફળજો. બોલો શીતળા માતની જય.